બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મપ્રેમીઓને, ગુરુમૂર્તિઓને, માતા બહેનોને, વડીલોને, વૃદ્ધોને, સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વમાં સુધનવા આખ્યાનનો મહિમા. આજે ઓગણચાલીસમો કડવો સાંભળશો. અડત્રીસમાં કડવામાં સાંભળ્યું કે અર્જુને વૃષકેતુને સાચા ભક્તો કેવા અને ખોટા ભક્તો કેવા એ વિશે જણાવ્યું અને વાત કરીને પછી ત્યાંથી અર્જુનને દસ વીસ યોદ્ધા કહે છે કે આપણે સુધનવા ભક્ત છે, સાચો કે ખોટો, શું એની સહાય ભગવાન કરે કે નહીં આપણે જોવા જઈએ. અને ત્યાં આવ્યા છે અને એકાંતમાં ઊભા રહ્યા છે. ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે આગળ ઓગણચાલીસમું કડવું સાંભળો. બોલ્યા જય મુનિ મુખવાણી, રાજા સાંભળ્યું લટયાણી. બોલ્યો હંસ ધ્વજ મુખ એમ, પુત્ર વાર તું કરે છે કેમ? તવ શું ધનવા કહેતાત, તમે સાંભળો મારી વાત. તેલમાં પડવા છું તો તૈયાર, મને સહાય છે જુગદાધાર. જેની સાંભળ્યા હોય સહાય, તેને સમથી તો શું થાય? મારી ભક્તિ જો સાચી હશે તો તો પ્રભુના દર્શન થશે. કરું દર્શન તે પછી મરું, તને તેલકડા મૂકી ઉગરું. નથી તેલમાં હું બળવાનો, છે સંબંધ હરી મળવાનો.
મને સહાય છે પુરુષ પુરાણી, તમારું તેલ દેખું છું પાણી. તમે દેખો છો ઉષ્ણ અતિશે, પણ મુને શીતળતા દિશે. તમે ચૂલામાં પાવક નિરખો, હું તો દેખું બરફ સરખો. માટે અગ્નિ ધીક ધીક ધીકવો, કાષ્ટ નાખીને ઘણો સળગાવો. ઋષિ જયમુનિ કહે છે કે રાજા હરખથી સાંભળ. રાજા હંસધ્વજ બોલ્યો છે કે પુત્ર તું કેમ વાર કેમ કરે છે? ત્યારે સુધન્વા કહે છે કે પિતાજી તમે મારી વાત સાંભળો, હું તેલમાં પડવા તો તૈયાર છું અને મને સહાય દ્વારકાવાળો મારો જુગત આધાર સહાય કરે છે. જેને સાંભળ્યો સહાય હોય તેને આ આગથી ને શું થાય? મારી ભક્તિ જો સાચી હશે તો તો મને પ્રભુના દર્શન જરૂર થશે અને દર્શન કરું ને એ પછી મરું, અને કાં તો કડાયામાંથી હું બહાર નીકળીને ઉગરી જાઉં. હું તો તેલમાં તો બળવાનો છું જ નહીં, મને હરી મળવાનો સંબંધ છે, ભગવાનની સાથે સંબંધ છે. મારી સહાય પુરુષ પુરાણી ભગવાન કરશે ને તમારું તેલ તો હું પાણી જેવું દેખું છું. તમે ભલે આટલું ગરમ દેખતા હો, ઉકળતું દેખતા હો, પણ મને તો એમાં ઠંડક દેખાય છે. તમે ચૂલામાં અગ્નિ નિરખો છો, પણ હું તો બરફ જેવું દેખાય છે મને. માટે જેટલી ઈચ્છા હોય એટલી અગ્નિ તમે ધીકવો, જેટલી ઈચ્છા હોય એટલી અગ્નિ ધખાવો, ખૂબ લાકડા નાખીને સળગાવો ચૂલો. અરે તપ કરી કકડાવીને તેલ, પછી જોજો ભૂનો ખેલ. હશે દર્શનની સાચી મરજી, તો તે સાંભળશે મારી અરજી. હશે ઘણાની સાથે સાચું, કદી કહેલું નહીં પડે કાચું.
જેને સાચો સામળિયાનો સ્નેહ, કદી કાષ્ટ ભોગવે નહીં તે. જેને વસ હશે વનમાળી, તેને કોણ શકે બાળી. જેને માથે બિરાજે મોરારી, તેને કાળા ન નાખે મારી. જેનો સ્નેહી ગોવર્ધન ધારી, તે તો ન જાય કોઈથી હારી. જેને માથે મોટો છે મુકુંદ, એને સદા કાળ આનંદ. જેને માથે દેવાધી દેવા, તેના શત્રુ છે તરણા જેવા. જેને દયા કરેલી દયાળે, તેને પાવક સૂર્ય ન બાળે. તમે તમારે તપ કરીને કકડાવી દો તેલ, પછી જોજો ભગવાનનો ખેલ કેવો છે. જો દર્શન દેવાની સાચી મરજી હશે તો જરૂર મારી અરજી સાંભળશે. ઘણાનું કહેલું કદી કાચું પડે નહીં. જેને સામળિયાનો સ્નેહ છે એ કદી દુઃખ ભોગવે નહીં. જેને વનમાળી વશમાં હશે તેને તો કોણ બાળી શકે? જેને માથે મોરારી બિરાજે છે એને કાળ કદી મારી નાખતો નથી. જેને ગોવર્ધન ધારીનો સ્નેહ છે એ કોઈથી હારે નહીં.
જેને મુકુંદનો સાથ છે એને સદાય કાળ આનંદ છે. જેને માથે દેવાથી દેવ છે એના શત્રુ તો તરણા જેવા છે પિતાજી. અને જેની ઉપર દયા કરેલી હોય દયાળે, એને સૂર્યનો તડકો કે અગ્નિ પણ બાળી ન શકે. જેને માથે વિશ્વંભર ધણી, તેને ન અડે ખડગની અણી. જેનો કર ઝાલ્યો મોરા રે, તે તો મરે તલવારની ધારે. જેણે સાધેલો પોતાનો ઈશ, તેને શું કરે સોમલ વિષ. વળી વાઘને નાગ શું કરે, ભક્ત પાષાણ મારે ન ફરે. કોક શત્રુમાં જીતીને આવે, હરિ વિમુખ તે નવ ફાવે. જેને માથે વિશ્વંભર ભગવાનનો હાથ છે એને ખડગની અણીએ અડે નહીં. અને જેને માથે ભગવાનના ચારે હાથ હોય એ મરે તો કદાચ તલવારની ધારથી યુદ્ધ કરતા મેદાનમાં મરે. જેને પોતાનો ઈષ્ટદેવ ઉપર કૃપા વિશ્વાસ છે, એની કૃપા એના ઉપર છે, એને તો સો કાળા નાગનું વિષ પણ શું કરે? અને વાઘને નાગ કંઈ કરી શકતો નથી. અને ભગત હોય એ પથરા મારવાથી ન મરે. એ તો હજારો શત્રુમાં જીતીને આવે, પણ ભગવાન વિમુખ હોય ને એને આ બધું ન ફાવે. મારા હૈયાને હિંમત જાજી, હવે જોઈ લેજો રંગની બાજી. એવે હંસ ધવજ જેરાય, તેને સંકલ્પ વિકલ્પ થાય. પુત્ર કહે છે તે જૂઠું કે સાચું, મને બોલેલું લાગે કાચું. જોયું બે ઉપર ધાનો ના સામું, તો સાંભળીને વિસ્મય પામું.
તવ પ્રધાન સાંભળીને રૂઠ્યા, કરી ગર્જના બોલી ઉઠ્યા. અલ્યા જોયા ઘણા તારા જેવા, શી કરે છે હરિની સેવા. ઘણા મુનિ તપસ્વીને ત્યાગી, તેને પ્રભુની શોધ ન લાગી. ઘણા ધ્યાની વિવેકી વૈરાગી, તે તો ભટકીને ખાય છે માગી. તું તો ઘર બારીને સંસારી, તારે સગું વાલું ને નારી. ખાન પાનનો ખાન પાન વાળો વ્યભિચારી, ક્યાંથી રીઝે તને મોરારી. ભક્તપણું દેખાડી ડરાવે, તે તો અમારી ધ્યાનમાં ન આવે. અમે ટૂંકારી કરીશું ફરીથી, નથી ડરતા તારા હરીથી. ખરો સેવક ક્યારે ભાસે, કેવડાવે હરિની પાસે. સુધનવા કહે છે તો જોઈ લેજો હવે રંગબાજી. એટલે હંસધ્વજ રાજા છે, એને સંકલ્પ વિકલ્પ થાય છે કે મારો પુત્ર સાચું કહે છે કે જૂઠું, મને તો કાચું લાગે છે એવો મનમાં વિચાર થાય છે. એમ વિચાર કરતો કરતો એના પ્રધાનોના સામું જુએ છે કે હું તો સાંભળીને આની બહુ આની વાણી સાંભળીને વિસ્મય પામું છું. ત્યારે પ્રધાનો રૂઠ્યા છે, ગર્જના કરીને બોલ્યા છે કે અલ્યા તારા જેવા ઘણાય જોયા, તું શું કરે છે હરિની સેવા?
ઘણા તપસ્વી ત્યાગી મુનિઓ એમને ભગવાનની ગોત હજી જડી નથી. ઘણા ધ્યાની વિવેકી વૈરાગી એ ભટકી ભટકીને ખાય છે, માગીને ખાય છે. અને તું તો ઘરબારી છે અને સંસારી છે, તારે સગું છે, વાલું છે અને પત્નીએ છે, ખાવાવાળો પીવાવાળો વ્યભિચારી છે, તું ખાનપાનવાળો, ક્યાંથી તને મોરારી સુજ મળશે? ભક્તપણું દેખાડીને તું ડરાવે છે તો અમારી ધ્યાનમાં ના આવે. અમે તારા ભગવાનને તુકારાથી જ બોલાવીશું, તારા હરિથી તારા ભગવાનથી બિયાતા નથી. તું ખરો સેવક ક્યારે કહેવડાવે? જો હરિ કે ભગવાન કે તો તું ખરો સેવક કહેવાય. તવ આકાશથી થઈ વાણી, થવા બેઠું તારું ધૂળ ધાણી. હરિતણો સાચો હરિતણો એ ભગત, એને વશમાં જગદીશને જગત. નથી તેલ થકી એ બળવાનો, મૂકો મનસુબો તળવાનો. એવો શબ્દ થયો છે આકાશ, પડ્યો ભક્તજનોને વિશ્વાસ. રાજા કહે પ્રધાનો કેમ, મુજ મનમાં પડ્યો બહુ વેમ. મારું કે તારું ધૂળ ધાણી, કરશે શ્રી પુરુષ પુરાણી. પ્રધાનો એવો કહે છે ત્યારે આકાશમાંથી આકાશવાણી થઈ છે કે તમારું ધૂળધાણી થવા બેઠું છે, એ સુધનવા સાચો ભક્ત છે, એને વશ ભગવાન જગદીશ અને જગત એના વશમાં છે, એ તેલમાં બળવાનો નથી, તળાવવાનો મનસૂબો મૂકી દો. એવો શબ્દ આકાશમાંથી થયો અને ભક્તજનોને હરિજનોને વિશ્વાસ પડ્યો. રાજા કહે છે પ્રધાનોને, હંસધ્વજ કહે છે શંખલેખને કે હવે કેમ છે, મારા મનમાં વળી એક વહેમ પડે છે, આ ધૂળધાણી તમારું થશે કે મારું થશે? પુરુષ પુરાણી કોનું ધૂળધાણી કરશે? પછી પ્રધાન બોલ્યા ગાજી, તારા પુત્રની પરપંચ બાજી. તે હું સર્વ જાણું છું રાય, એવા શબ્દ થકી શું થાય?
થઈ વાણી તે તો તુર્ત, એનું સાધેલું બોલ્યું છે ભૂત. તે ભૂત તેવું થવાથી શું અમે રડીએ, કદી પગ પાછો ન ભરીએ. અમારું ધૂળ ધાણી છો થાતું, અલ્યા સુધન વાપડ જાતું. તારા મૂકી દે ચટકાને ચાળા, મારા પેટમાં લાગે છે લાળા. ઉષ્ણ તેલમાં જઈ પડ આપે, દુઃખ નિવાર્યું શું તારા બાપે. તારો ઈશ્વર શું નિવારે, તેલમાં તળવો છે અમારે. ચાલલ્યા જઈને નાખતું પડતું, ને દેખી મને ઝેર ચડતું. વળી ભક્તનો ડોળ બતાવે, સૌ દુનિયાને તું સમજાવે. પણ અમે ન માનીએ જરા, તને બાળીએ ત્યારે જ ખરા. તારા જેવા ધુતારા જોયા, અમે કંઈક ના જીવ જ ખોયા. અલ્યા પર પંચીને પાખંડી, હણીએ તુજ પૂંઠળ મંડી. પોતાની જાતે પડશે તો સારું, નહીં તો મન ભમશે અમારું. પછી પરપંચમાં અમે ફરશું, તને બાંધવા હુકમ કરશું.
કબજે બહુ બળ કરી દુઃખ પામીને જાશે મરી. તવ સુધનવા એમ કે છે, તમ જેવા તો ઘણા વસે છે. અલ્યા ઈશ્વર જેને સાચો, તે તો કદી પડે નહીં કાચો. ત્યારે પ્રધાન ગાજીને બોલ્યા છે કે હંસધ્વજ, આ તો તારા પુત્રની પ્રપંચબાજી છે, એનું છળ છે, એ બધું અમે જાણીએ છીએ. એવા શબ્દોથી શું થાય? આ આકાશવાણી થઈ તો એનું કોઈ સાધેલો ભૂત બોલ્યું હશે, અને અમે એવા ભૂતથી બિયાતા નથી, ડરતા નથી. અમે કદીએ પગ પાછો ભરશું નહીં, અમારું ભલે ધૂળધાણી થતું. એટલે આ સુધનવા જઈને તું જલ્દી પડ, તારા ચટકાને ચાળા મૂકી દે, મારા પેટમાં હવે લાય લાગી છે, તું ગરમ તેલમાં જઈને પડી જા. તારો બાપે તારું દુઃખ ઉગારી નહીં શકે, તારો ઈશ્વર તો શું નિવારે? હવે તો તને અમારે તેલમાં તળવો જ છે, જઈને પડતું નાખ. તને દેખીને મને ઝેર ચડે છે, વળી તું ભક્તોનો ડોળ દુનિયાને સમજાવ. અમારી આગળ તારું કાંઈ ના ચાલે, અમે માનશું નહીં. તને બાળીએ ત્યારે જ અમે બંને શંખને લેખ ખરા. તારા જેવા ધુતારા ઘણા જોયા, અમે કંઈક જણોના જીવ ખોયા છે. અલ્યા તું પરપંચીને પાખંડી છે, તારી પાછળ પડીને અમે તને મારી નાખશું, તેલમાં પાડીને બાળી નાખશું. તું તારી જાતે પડે તો સારું કહેવાય, નહીં તો પછી અમારું મન ભમી જશે. તને બાંધવાનો હુકમ કરશું, બાંધીને કડાયામાં નાખશું, ત્યારે તું મરી જશે. ત્યારે ભક્ત સુધનવા ભક્ત સુધનવા એમ કહે છે કે તમારા જેવા તો ઘણા ધરતી ઉપર વસે છે લ્યા, જેને ઈશ્વર સાચો છે એ કદી પાછો પડશે નહીં. સાચો પાછો પડે નહીં ને સહાય મને ભગવાન, જોજે તારા ચક્ષુથી તેલમાં કરીશું સ્નાન. આગળની કથા ચાલીસમાં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.